ગાંધીનગર વિસ્તારમાં આવેલા કુડાસનમાં Dark moon સ્પા સેન્ટરની આડમાં ચાલતા દેહ વ્યાપારનો ગોરખધંધો ચાલી રહ્યો છે. ગાંધીનગર એવું શહેર કે વિધાનસભાની પાછળના ભાગમાં Dark moon સ્પા સેન્ટરની મસાજના નામે એક કલાકના 4થી 5 હજાર લઈ ચલાવી રહ્યા છે દેહ વેપારનો ખુલ્લે આમ ગોરખ ધંધો. અગાઉ પણ ગાંધીનગર વિસ્તારમાં સીઆઈડી મહિલા ક્રાઇમ દ્વારા અવારનવાર રેડ કરવામાં આવી હોવા છતાં પણ સ્પા સેન્ટરના ગોરખ ધંધા ચાલી રહ્યા છે. ગાંધીનગરમાં આવેલ Dark moon સ્પા સેન્ટરમાં બહારના રાજ્યની છોકરીઓ લાવી ચલાવી રહ્યા છે દેહ વેપારનો ગોરખ ધંધો. શું બહારના રાજ્યની છોકરીઓનું પોલીસ વેરિફિકેશન થયું છે કે નહીં તે એક મોટો સવાલ છે. ડાર્ક મૂન સ્પાને થેરાપીનું લાયસન્સ છે કે નહીં, તે લાયસન્સ પોલીસ વેરિફિકેશન થયું છે કે નહીં તે તપાસનો વિષય છે. શું ગાંધીનગર ઇન્ફોસિટી પોલીસ સ્ટેશનને આ વાતની જાણ છે કે નહીં તે પણ જોવું રહ્યું. શું સ્પાની આડે બહારના રાજ્યોને છોકરીઓને લાવી ગોરખધંધા કરાવતા માલિકો પર પોલીસ એક્શન લેશે કે નહીં તે પણ એક તપાસનો વિષય છે. અગાઉ પણ ગાંધીનગરમાં સીઆઈડી મહિલા ક્રાઇમ દ્વારા રેડ કરવામાં આવેલ છતાં દેહ વેપારના ગોરખધંધા ચાલી રહ્યા છે. તો શું આ માલિકોને કયા એવા અધિકારીઓના આશીર્વાદ છે કે ગાંધીનગર જેવા પાટનગર શહેરમાં આવા ધંધા કરતા કોઈનો ડર લાગતો નથી?
ऐसा थोड़ी है। तुम हैंडजॉब करोगे?
सिर्फ हैंड जॉब।
तो पूरा उतारना हो तो?
पूरा उतारना होगा तो 3,500-4,000 लगता है।
कि एक घंटे का, आधा घंटे का?
आधे घंटे का टाइम निकल रहा है, आप जल्दी करो।
मसाज कर लो और तो क्या, 1000 रुपया मैं दे देता हूँ और तुम बोलते हो तो।
हैंड जॉब करूँगी ओनली।
हैंडजॉब में तो क्या।